વડિયા પ્રાણગુરુ જૈન ગૌશાળા દ્વારા ગરીબ પરિવારોને મિષ્ટ ભોજન, નાસ્તો અને કપડાનું વિતરણ. તો જોઈએ મિત્રો, આપો વાંધો નહીં. હા હા, ચાલુ છે લાઈવ. આપો તમ તારે, તમે આ બાજુ આવતા રહો, આ બાજુ બોલો હવે.
જય ગુરુદેવ. તપ સમ્રાટ પૂજ્ય શ્રી રતીલાલજી મહારાજ સાહેબની જન્મજયંતિ નિમિત્તે પ્રાણગુરુ ગૌશાળા વડિયા, ગોવર્ધન ગૌશાળા તથા સ્મશાન ગૌશાળા વડિયા, આ ત્રણ ગૌશાળા તેમજ વડિયા ગામની વિચરતી ગૌમાતાઓને મિષ્ટ ભોજન તથા લીલું ઘાસ પીરસવામાં આવેલ છે તથા વડિયા ગામના ગરીબ પરિવારોને બુંદી ગાંઠિયાનું વિતરણ કરવામાં આવેલ છે. આ શુભ કાર્યમાંના દાતાશ્રીઓ નીચે પ્રમાણે છે. એક, રૈયાણી પરિવાર મુંબઈ, પૂજ્ય પૂર્વીબાઈ મહાસતી તથા સુપૂર્વીબાઈ મહાસતીની પ્રેરણાથી યોગીનગર ઉપાશ્રય. રમેશભાઈ કોઠારી પરિવાર, દિવ્યાબેન ચિતલિયા પરિવાર, ગૌતમભાઈ પારેખ પરિવાર, ગાંઠાણી પરિવાર કેનેડા, પ્રવીણભાઈ દોશી પરિવાર સાકરોળા, ભાવનાબેન બોટાદરા પરિવાર, રાજુભાઈ ઝાટકિયા પરિવાર. સમગ્ર આ સર્વદાતાઓનો ટ્રસ્ટીગણ આભાર વ્યક્ત કરે છે. જય જિનેન્દ્ર.
ભલે આવી હોય લાઈનમાં આમ હાથ રાખ.
તમે ન્યા જ રહ્યો જ્યોતિ ભાભી, ન્યા જ રહ્યો.
આ સ્વામી પાસે આમ હાથ રાખીને ઉભો રહે.
આમ જય જિનેન્દ્ર બોલવાનું, એક એક વસ્તુ લઈને જય જિનેન્દ્ર. એ પછી નાના મોટા હોય ને એ આફુડા આફુડા બદલે.
હાલે હાલ લાઈનમાં જોઈ. હાલે બેન, હાલ હાલ દેતા જ જાવ એને. છોકરાઓને હાલો હાલો જવા દો, શર્ટ જવા દો.
જય જિનેન્દ્ર.
હાલે
લાઈનમાં ભાઈ ચાલો જોતે અહીંયા આડા હવરો વારો નહીં આવ્યો. હા નહીં, આડા હવરો વારો ગયો બધો. હાલે નથી જોતો ને લાઈનમાં ઉભો રહ્યો.
અવાજ આવે આવે
હાલે ભાઈ નું ન હોય.
ઓળખતા
હાલો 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 બેન, અહીંયા તમે આ લાઈન નીકળી જાઓ ખાલી.
છોકરાઓના જ કપડાં એટલે છોકરાઓને જ કપડાં દે.
હાથમાં લેવાનું છે ને, લાઈવ લઈ લે.
લાઈવ છે, બધે જોવે.
બે છૂટું તો
માણસો કેટલા છે ખબર પડે.
હાલો અહીંયા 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 ઉભા રહ્યો તમે.
આ તકે તમામ વાંઝા વિસ્તારના ગરીબ પરિવારોને બુંદી ગાંઠિયાનું વિતરણ પ્રાણગુરુ જૈન ગૌશાળા દ્વારા.
હા તમ તાર આમાંથી જે એ ના બેન, તમે આ વિડીયો ચાલુ, બીજી માથાકૂટ કરો માં. અમારે ત્રણ ઝુંપડપટ્ટીમાં જવાનું. હાલે.
હા.
એમ કોઈનું આ કુવા થોડું સરકારી અનાજ છે. આ હવે એને આપે.
હાલ ભાઈ, હાલ હાલ હાલ. આ છોકરો હે ને, હાલો જવા દો. હાલ ભાઈ,
હાલો.
ડીશની કાંઈ જરૂર જ નથી.
અહીંયા આવશે, અહીંયા લેવા.
અહીંથી આમાં ચાલતા જાય રાજુભાઈ, એટલે તમારે વિડીયો એક નંબર આવે ત્યાંથી, બરોબર ને?
હા,
હાલે બેન, આ સ્વામી પાસે બેસો જા.
હાલો આવી.
આમ હાથ રાખીને ઉભો રહે ખાલી, બસ બસ.
હા, બહાર બહાર જાવ દે. હાલો
તમે તમે થોડાક અહીંયા આવતા રહ્યો મારા પાસે ભાઈ.
તમે બહાર નીકળી જાઓ,
હાલો, હાલવા મળે.
આગળ હાલો જા. લઈ લે. હાલ બેન, અહીંયા અહીંયા હાલી જા.
હવે
દઈ દે ને આને, દઈ દે. હાલો હાલો, લઈ જા. એ હાલો, લેવડાવો.
હાલો, આમ જા.
હાલે છોકરી, હાલ અહીં આગળ હાલી જા, આગળ હાલી જા, આગળ હાલી જા, બસ. એને આ ભાઈ એ શર્ટ પહેરી લે. હાલે ના,
દિવાળીએ પહેરવાના છો બધાને.
હા લઈ લે, લઈ લે. બહેણી લઈને
સાહેબ, હાલો હાલો મેળ, હાલો મેળ.
એ એક ઘરે આપીને પછી બેણી લઈને આવે.
હા બસ, હાલો હમણાં હવે
ચાલુ જ રાખો. હાલ લઈ લે, લઈ લે, લઈ લે.
હાલો મેળ, હાલો મેળ હવે.
હાલો બેન, આગળ વહી જા. આને ફ્રોક આપી દેજો.
ત્યારે તો એ જાણે.
હાલે ભાઈ, આગળ વહી. બધાને બધું દીધું છે, અમારી પાસે કમ્પ્લીટ જ હાલ્યું જતું.
હાલો બેન, હાલવા મળો.
લઈ લે, લઈ લે, આને થાય એમ નહીં થાય. હાલો હાલો બેન, તમે છાશ લઈ જાજો, જોતી હોય તો છાશ લઈ જાજો.
હાલો, ઓલો છોકરાને દઈ દો ને.
આ છોકરાને દઈ દે, શર્ટ દઈ દો, શર્ટ દઈ દો.
લઈ લે ચાર. હાલે તો બીજું એક લઈ લે.
એ મોડું થાય, આવું અમને ના પાડી.
તું લાઈવ નહીં, આ લઈ મારી પાસે હજી એક લઈ.
સાહેબ સાહેબ ઓલી બાજુ ગયા છે ભાઈ.
હાલો, એટલું રાખો.
હાલો અમરેલા.
હાલો જલ્દી.